નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. Techno Gujarat ની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે Techno Gujaratના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394, 8980939394 પર સંપર્ક કરો.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે ઘણા બધા મિત્રોના એવા પ્રશ્નો હોય છે કે અમે વોટ્સએપ પર ઓનલાઈન નથી હોતા છતાં પણ અમારું વોટ્સએપ ઓનલાઈન બતાવતું હોય છે, અમારી ચેટના મેસેજ ઓટોમેટિક ડિલીટ થઈ જતા હોય છે, અથવા તો ઘણા બધાને એવું હોય છે કે મારું વોટ્સએપ હેક થઈ ગયું છે. તો આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે આપણું વોટ્સએપ અન્ય કોઈ ડિવાઇસની અંદર ચાલુ છે કે નહીં એ કેવી રીતે જાણી શકીએ. કારણ કે ક્યારેક માની લો કે તમે કોઈને કંઈ કામ કરવા માટે ફોન આપ્યો હોય અથવા તો તમારું વોટ્સએપ કોઈએ QR code scan કરીને કન્ફિગર કરી લીધું હોય, તો આપણે કેવી રીતે જાણી શકીએ કે આપણું વોટ્સએપ કોઈ અન્ય ડિવાઇસની અંદર લોગિન છે કે નહીં અને આપણા ફોનની મદદથી આપણે એને કેવી રીતે લોગઆઉટ કરી શકીએ. તો એના વિશે આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો આપણે અહીંયા સૌ પહેલાં વોટ્સએપને ઓપન કરીશું.
Samsung. S Mid. WhatsApp. WhatsApp. WhatsApp.
વોટ્સએપ open કર્યા પછી આપણે મોર ઓપ્શનની અંદર જઈશું.
More option. Pop-up window.
મોર ઓપ્શનમાં ગયા પછી આપણે લેફ્ટ રાઈટ સ્વાઇપ કરીશું.
New broadcast. Linked devices.
Okay, તો તમને ઓપ્શન મળશે લિંક ડિવાઇસ. લિંક ડિવાઇસ ઉપર આપણે ડબલ ટેપ કરીશું.
Linked devices. Linked devices. Heading.
અહીંયા પહેલું હેડિંગ છે લિંક ડિવાઇસનું, ફરી સ્વાઇપ કરીશું.
Use WhatsApp on web, desktop, and other devices. Learn more.
Okay, desktop અને અધર ડિવાઇસની અંદર તમે વોટ્સએપ કેવી રીતે કન્ફિગર કરીને ચાલુ કરી શકો એના વિશે જાણવું હોય તો આગળ લર્ન મોર બટન છે, આના ઉપર ડબલ ટેપ કરી અને તમે જાણી શકો છો કે કેવી રીતે તમે કન્ફિગર કરી શકો.
Learn more. Link a device button.
એના પછી જે લિંક એ ડિવાઇસ બટન, તો આ લિંક એ ડિવાઇસ બટન ઉપર જઈને તમે તમારું વોટ્સએપ અન્ય કોઈ ડિવાઇસની અંદર ચાલુ કરી શકો છો.
Link a device button. Device status. Tap a device to log out.
Okay, તેના પછી મળશે તમને ડિવાઇસ એ સ્ટેટસ હેડિંગ છે.
હવે ફરી સ્વાઇપ કરીશું.
Windows, last active the 25th of May, 7:02 a.m.
Okay, તો અહીંયા તારીખ, ટાઈમ સાથે એને બતાવી દીધું. વિન્ડો એટલે કે મારા લેપટોપની અંદર વોટ્સએપ મારું ચાલુ મેં કર્યું હતું 25 મે સવારે 7:02. અહીંયા જો તમારું લેપટોપ કે કોમ્પ્યુટર હશે તો અહીંયા તમને વિન્ડો, ટાઈમ અને તારીખ બતાવશે. અને જો તમારા કોઈ બીજા અન્ય મોબાઈલની અંદર ચાલુ હશે કોઈના, તો એ તમને એન્ડ્રોઈડનું વર્ઝન 13 હોય તો 13, 12 હોય તો 12, અથવા તો તમારા મોબાઈલનું નામ, મતલબ કે જે ડિવાઇસની અંદર તમારું વોટ્સએપ તમારા ફોન સિવાય ચાલુ હશે તો એનું નામ બતાવશે.
Windows,
તો હવે માની લો કે આ વિન્ડોમાંથી મારે લોગ આઉટ કરી દેવું છે, આ હું નથી વાપરતો,
Device, Windows, last active the 25th of May, 7:02 a.m.
તો એના પર ડબલ ટેપ આપીશું.
Windows.
Double tap આપીએ એટલે અહીંયા એકવાર સ્વાઇપ કરીશું left to right, log out અને ક્લોઝ.
Log out. Close.
તો અહીંયા લોગ આઉટ ઉપર તમે જેવું ડબલ ટેપ આપશો એવું તરત જ ત્યાંથી વોટ્સએપ લોગ આઉટ થઈ જશે. તો આ રીતે તમારું વોટ્સએપ અન્ય કોઈ ડિવાઇસની અંદર ચાલુ હોય અથવા તો તમારું વોટ્સએપ કોઈએ ચાલુ કર્યું હોય અને તમને ખબર ના હોય તો આ રીતે તમે ચેક કરી અને લોગ આઉટ કરી શકો છો.
Log out.
તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.